વાત કરીએ મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસ વિશે. એકસો પાંત્રીસ લોકોના મૃત્યુ થયા હતા આ દુર્ઘટનામાં, ત્યારે તેમના પરિવાર હજુ પણ ન્યાય ઝંખી રહ્યા છે, ન્યાયની રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે જિલ્લા સરકારી વકીલ અને ઝૂલતા પુલ દુર્ઘટના કેસના સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર વિજય જાનીએ આજે પત્રકાર પરિષદ સંબોધી, જેમણે દાવો કર્યો કે સરકાર તરફથી કોઈ મોડું થયું નથી, પરંતુ ટ્રેજેડી વિક્ટિમ એસોસિએશને પોતાના વકીલ મારફતે કરેલી અરજી બાદ વકીલો મુદતમાં હાજર જ રહેતા નથી, જેના કારણે કેસ ચલાવવામાં વિલંબ થઈ રહ્યો છે. વિજયભાઈ જાનીએ કહ્યું કે ચાર્જશીટ ફાઇલ થયા બાદ તેતાલીસ મુદત પડી, જે પૈકી માત્ર બે કે ત્રણ સુનાવણીમાં જ ટ્રેજેડી વિક્ટિમ એસોસિએશને કરેલી અરજીમાં તેમના વકીલો હાજર રહ્યા. વિજય જાનીએ દાવો કર્યો કે સરકાર તરફે કે પ્રોસિક્યુશન તરફથી કોઈ મોડું કરાયું નથી, પરંતુ ટ્રેજેડી વિક્ટિમ એસોસિએશન તરફથી અરજી બાદ તેમના વકીલો જ હાજર નથી રહેતા. પીડિત પરિવારોના એસોસિએશન તરફથી રીઇન્વેસ્ટિગેશન અને કલમ ત્રણસો બેનો ઉમેરો કરાવવાની માંગ કરવામાં આવી છે. સરકારી વકીલે દાવો કર્યો કે મંગળવારે મુદતમાં સરકાર તરફે આ કેસ ડે બાય ડે ચલાવવા કોર્ટમાં અરજી કરવામાં આવી છે. વર્ષ બે હજાર બાવીસના ત્રીસ ઓક્ટોબરમાં ઝૂલતા પુલ દુર્ઘટના બની હતી, જેમાં એકસો પાંત્રીસ નિર્દોષ લોકોના મૃત્યુ થયા હતા. આ કેસમાં ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના પોલીસે ચાર્જશીટ ફાઇલ કરી, જેમાં ત્રણસો ને સડસઠ સાક્ષીઓના નિવેદનો પણ નોંધવામાં આવ્યા છે.
આ જે અરજીઓ પેન્ડિંગ છે એનું હિયરિંગ કરવા માટે તેતાલીસથી વધુ મુદતો કુલ અહીંયા પડી છે. હાર્ડલી વિક્ટિમ એસોસિએશનના વકીલો જે અમદાવાદથી આવે છે બે કે ત્રણ વખત આવ્યા છે, બાકીને કોઈ મુદતમાં એ આવ્યા નથી અને એમની અરજી છે, પહેલું હિયરિંગ એમનું થશે, એમના કારણે આ મેટરમાં ચાર્જ ફ્રેમ નથી થતો અને કેસ ઓપન નથી થતો એવું મને વ્યક્તિગત લાગે છે. આખી ઘટનાક્રમમાં જે મેટર ડિલે થઈ રહી છે એ સરકાર તરફે, પ્રોસિક્યુશન્સ તરફે કોઈ પણ બાબતથી ડિલે કરવામાં નથી આવી, કોઈ પણ મુદત માગવામાં નથી આવી. આપને આ જણાવી દઈ કે આજે તારીખ છે ઝૂલતા પુલમાં, એની અંદર અમે આ કેસ ઝડપથી ચલાવવો, ડે બાય ડે ચલાવવો એવી અમે અરજી આપી છે. રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે આ કેસ ઝડપથી ચાલે અને ભોગ બનનાર જે છે જે લોકો છે એને પૂરતો ન્યાય મળે. પણ દુઃખની વાત છે કે અમુક લોકો પોતાના વ્યક્તિગત કે રાજકીય બાબતોને પડદા પાછળ રાખી અને આખી ઘટનાને ખોટી રીતે હાઇલાઇટ કરવામાં આવી રહી છે.
તો એકસો પાંત્રીસ નિર્દોષ જિંદગીનો ભોગ લેનારા મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસમાં પીડિતો હજુ પણ ન્યાય ઝંખી રહ્યા છે, ત્યારે જિલ્લા સરકારી વકીલ અને ઝૂલતા પુલ દુર્ઘટના કેસના સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર વિજય જાનીએ પત્રકાર પરિષદ કરી. પીડિતોના વકીલ મહેન્દ્રસિંહ જાડેજા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નરેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. જે પ્રમાણે વિજય જાનીએ પત્રકાર પરિષદ સંબોધી અને દાવો કર્યો છે, આરોપ લગાવ્યો છે કે વિક્ટિમ એસોસિએશનના વકીલ જે હાજર નથી રહેતા, જેના કારણે મુદતો પડી રહી છે, આપનું શું કહેવું છે?
ખરેખર એવી બાબત નથી. વિક્ટીમ ના એડવોકેટ શ્રી રાહુલ શર્મા સાહેબ દ્વારા અરજી આપવામાં આવેલી. હાલો,
જી જી.
હા, તેમના દ્વારા આઈપીસી સેક્શન ત્રણસો બે ઉમેરવા માટે અને સીઆરપીસીની કલમ એકસો તોતેર આઠ મુજબ ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવા માટેની અરજી આપવામાં આવેલી, જે અરજીના કામે પોલીસ દ્વારા આજરોજ જે તેમનો રિપોર્ટ હોય એ આજે રજૂ કર્યો છે.
જી
હાલો, હા, એ રિપોર્ટ આજે રજૂ કર્યો છે અને આજે ને આજે રાહુલ શર્મા સાહેબ જે છે એ હિયરિંગ માટે તૈયાર હતા.
જી જી.
ગઈ મુદત છે તે મુદતે મેં અન્ય એક વિક્ટીમ દ્વારા આઈપીસી સેક્શન ત્રણસો બે, ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, ચારસો સડસઠ, અડસઠ અને એકોતેર વગેરેનો ઉમેરો કરવા માટેનો અને તે મુજબનો ચાર્જ ફ્રેમ કરવા માટેની અરજી આપવામાં આવેલી. તે અરજીનો પણ આજે તેમના દ્વારા રિપોર્ટ જે છે એ પોલીસ દ્વારા રજૂ કરવામાં આવેલ છે. આજરોજ મુદત, સાંભળો, આજરોજ મુદત જે આરોપીઓના એડવોકેટ છે એમના દ્વારા માંગણી કરવામાં આવતા તેમના જવાબ વાંધા માટે અને ફર્ધર હિયરિંગ માટે આવતીકાલ બપોર પછી તારીખ રાખવામાં આવેલી છે.
નરેન્દ્રસિંહ જી જી.
એટલે આમાં કોઈ, હાજી,
નરેન્દ્રસિંહજી, જી જી, આ સરકારી વકીલ અલગ દાવો કરી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે વકીલો હાજર નથી રહેતા એના કારણે મોડું થઈ રહ્યું છે, સરકાર તરફથી કોઈ મોડું નથી થઈ રહ્યું.
સરકાર તરફથી ના હોઈ શકે તો ટૂંકમાં જે આરોપીઓ છે એમના એડવોકેટ તરફથી લેટ થઈ શકે થઈ છે. અમારા તરફથી કોઈ પણ પ્રકારનું મોડું થઈ રહેલું હોય, કેસ લંબાવવા માટેની કોઈ કાર્યવાહી થઈ હોય એવું ટૂંકમાં આજ દિવસ સુધી બનેલ નથી એમ.
જી જી
અને અમે જે છે એ ઓલવેઝ, હું જે છું એ મારી અરજીના હિયરિંગ માટે થઈને આજે પણ રેડી હતો,
જી જી, આભાર નરેન્દ્રસિંહ અમારી સાથે જોડાવા માટે અને તમામ વાતચીત કરવા માટે.
બરાબર. અને
તો મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસ, જેમાં એકસો પાંત્રીસ લોકોના જીવ ગયા અને હવે ડે બાય ડે આ મુદત હજુ લંબાવવામાં આવી રહી છે, જેના કારણે પરિવારજનો ન્યાય ઝંખીને બેઠા છે. ટ્રેજેડી વિક્ટિમ એસોસિએશને પોતાના વકીલ મારફતે કરેલી અરજી બાદ વકીલો મુદતમાં હાજર નથી રહેતા તેવું સરકારી વકીલનું કહેવું છે, જેના કારણે કેસ ચલાવવામાં વિલંબ થઈ રહ્યો છે.